ધી સઘન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સુરત એમ્બ્રોડરી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ એકવીસ અને બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન સવારે દસ થી સાંજે છ કલાક દરમિયાન સસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેશન સેન્ટર્સ ખાતે

વેલ્યુ એડિશન કરી વેપારીઓ સારું માર્જિન મેળવી શકશે માત્ર મેન્યુફેક્ચરર્સ નહીં પરંતુ ટ્રેડર્સ ને પણ તેનો લાભ થાય તે દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે

આ પ્રદર્શનના આયોજનમાં ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગની સાથે સંકળાયેલા લોકોએ જે ઉત્સાહ દાખવ્યો છે તે પ્રશંસનીય છે ધી સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા વર્ષો વર્ષ બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રીના દરેક સેગમેન્ટ માટે કોઈને કોઈ રીતે કંઈ ને કંઈ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યા છે ત્યારે ટેક્સટાઇલ સેક્ટરમાં એમ્બ્રોડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે ત્યારે એમ્બ્રોઇડરી મશીનરી બાબતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે ત્યારે સો ધી સદન ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ વીસ એકવીસ બાવીસ એપ્રિલ દરમિયાન સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખજોજ ચોકડી પાસે એ થઈ રહ્યું છે સવારના દસથી સાંજના છ સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદઘાટન વીસ તારીખે સવારે દસ વાગે થવા જઈ રહ્યું છે જેમાં ઉદ્ઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને લુથરા ગ્રુપના અગ્રણી શ્રી ભાઈ શ્રી ગિરીશભાઈ લુથરા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશન્સનું ઉદ્ઘાટન થશે ચાલીસ કરતાં વધારે એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેક્નોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને આ એક્ઝિબિશનમાં વધારી રહ્યા છે અત્યાર સુધીમાં પંદર હજાર કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયું છે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજીસ્ટ્રેશન કરવામાં આવશે આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું જાણવાનું શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનો તક આ એક્ઝિબિશનમાં મળનાર છે ત્યારે આખા ભારતની જીડીપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે ત્યાં ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેઇક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરીનાની પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે ક અલ્પના છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત બે હજાર સુડતાલીસ પહેલાં બને અને નરેન્દ્રભાઈ મોદીની ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીનું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ